એટલે તું થોડોક લિમિટમાં હાલજે ભાઈ.
નકર
તું હે નકર મજા નહીં આવે ભાઈ.
તો પણ આ વિરમગામ આવી જ જવાનું.
વિરમગામ નહીં, ઘરનું કોઈ.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતચીતમાં. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો જોજો.
પિન્ટુભાઈ બોલો કઈ?
તમે કોણ બોલો?
રાજ આહિર બોલો તો આઝાદી.
હમ, પિન્ટુ કોળી બોલો.
હું મારો ભાઈ આ સોશિયલ મીડિયામાં એટલો બધો તું બોલો કે
શું શું શું
હા, તો આ સમાજ શબ્દ બોલશો ગેરકાયદેસર.
કેવા?
અમુક અમુક શબ્દ બોલે છે તો ગેરકાયદેસર.
કયા અમુક અમુક?
હા, જો ને અમુક ગાયો દેશો, તારે વરઘોડો કાઢવો છે. તારે કોનો વરઘોડો કાઢવો છે ભાઈ?
જયરાજ નો.
જય જયરાજનો વરઘોડો તો કાઢી દે
હા ને સત્યન ચમની ન્યાર.
એવું? તો પેલા તમારે જયરાજ કાકાનો વરઘોડો કાઢવો નહીં, પેલા તમારે મને મળવું પડે મારો ભાઈ.
હમ હમ
પછી તમારે જયરાજ કાકાનો વરઘોડો કાઢવો હોય તો તો નીકળ્યા
હમ.
ને એમાં તને જયરાજ કાકાનો કઈ રીતે એમાં ઓલું લાગે ગુનો?
એ ગુંડા જયરાજ ના જ હતા.
હા, તે જયરાજના ગુંડા હોય એટલે જયરાજ જ માર ખવડાવ્યો હોય એવું સમજી લેવાનું?
હા હા.
હે? હા, પોલીસ વાળાએ સરકારે નિવેદન તો આપેલું છે, તો તું કેમ એટલો બધો ઉલ્લે છે ભાઈ?
ક્યાં વળીને તો શું લેવા રિમાન્ડ મંજૂર થયા?
હે?
હમ.
ને આ તું અમીર બારાડીને એને બધાને ગાવું આપે છે. પેલા પેલા પ્રથમમાં તો ચાર ચાર સમાજ તમારી સમાજના જ છોકરા હતા, કોઈ સમાજના જ છે ચાર છોકરા હતા મારવામાં તો એને.
એ મારવામાં નહીં, એને છેતરીને લઈ ગયેલા હો તમે પોલીસ વાળા.
તો હું એટલે તમારા સમાજને લઈ જાય એ છેતરીને લઈ જાય એવું?
હમ હમ.
એવું કોણ?
એમને ધજા ચડાવવાનું કઈ લઈ ગયેલા કેટલા?
હા હા,
આખું રેકોર્ડિંગ સાંભળી લેજો, વાયરલ થયું હોય ખબર ના હોય તો કહી દઉં.
રેકોર્ડિંગ સાંભળીને મેં ભાઈ મેં તને કોલ કર્યો.
હમ.
એટલે તું આ તું અમુક અમુક શબ્દ બોલે છે ને એ તું સમાજને ટાર્ગેટ કરીને ના બોલતો મારો ભાઈ, તું કોઈ બી હો.
તો ભાઈ હું એક સમાજને ટાર્ગેટ કરીને બોલ્યો હોય મારા રેકોર્ડિંગ નાખો કે વિડીયો નાખો, એવું નાખો કંઈક સબૂત હોય તો.
હા, તું અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બારાડીને એને બધાને ગાવું આપે છે તું.
હા, પણ અમીર બારાડીને ગાળ આવી હોય તો વિડીયો રેકોર્ડિંગ હોય નાખો.
એ આ અમીર બારાડી આપણો ભાઈ છે.
હા, તો આ નવનીત રહ્યો એ મારો ભાઈ હે.
હા, તારા ભાઈ હોય તો તું તારે કાંઈ વાંધો નહીં.
હમ.
એટલે તું થોડોક લિમિટમાં હાલજે ભાઈ.
નકર
તું હે નકર મજા નહીં આવે ભાઈ.
તો પણ આ વિરમગામ આવી જ જવાનું.
વિરમગામ નહીં, ઘરનું કૂતરું ઘરનું કૂતરું હોય ને ઘેરા ને ઘેરા જવા મારતું હોય.
તો પણ આવ્યો, અરે હજુ પમદી અહીંયા જ હતો તળાજા.
હે
તળાજા જ હતો પમદી.
હાલો તળાજા.
તળાજા જ હતો પમદી.
બસ હવે તારે મને કેવું નહીં પડે, હું તને ગમે ના લઈ તું તારે ભરી લે મારો ભાઈ.
હમ.
એટલે તું એવો વેમમાં ના રહેતો કે આ આમ કરી નાખું ને તેમ કરી નાખું મારો ભાઈ.
પણ એક કામ કરો, આપણે વચ્ચે મળવી ગમે ત્યાં, તમે કયો અહીંયા મળવી.
વૈશ્ય નહીં, હું તારા ગામમાં આવીને તને ભરી લે. મારે તો આવવું નહીં પડે, આપણે એક ફોન ઉપર તું ભરાઈ જાય, તારા સમાજના ભરી લે છે પાછા. તને વેમ હોય ને તો કાઢી નાખજે.
હા.
તને તારા ને તારા સમાજના એક તરી ભરી લે છે ને વિડીયો કોલમાં હું વાત કરતો છું, તાર તું જોઈ લેજે.
બરોબર.
ઓકે ભાઈ?
અરે તમારે કઈ ના થાય, કહું છું તમે વચ્ચે કયો, તમે તમારે તમે કયો અહીંયા આવું પછી ક્યાં વાત રહી.
વચ્ચે ને હું કહું તો છું, હું તારા ગામમાં આવીને તને ભરી લે, વચ્ચે આવવાની ક્યાં વાત છે એમાં?
અરે પણ તો લોકેશન આલું, આવી જવાનું વિરમગામ રામસાપરી, મારું ગામે નહીં તમારું ગામે નહીં, રામસાપરી આવવાનું આપણે.
અરે હું મારો ભાઈ તારા ગામમાં નથી બીતો આવતા આવવાથી,
હમ
એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને એ તું ખોટી કરે છે મારો ભાઈ.
હમ બરોબર.
તારે આ જયરાજ દાતાનો વરઘોડો કાઢવો ને એ ના નીકળે. તારે વરઘોડો કાઢવો ને તારે જોવો ને તો હમણાં જ એના લગ્ન થયા છે એ વરઘોડો જોઈ લે મારો ભાઈ.
અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજને વરઘોડો કાઢવાનો.
ના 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 ના, જયરાજનો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ, એ તારો વેમ છે.
હમ હમ
જયરાજનો વરઘોડો, જયરાજ દાતાનો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મળવું પડશે હો ને ભાઈ.
તને મળીને મારે કઈ કામ નહીં, વરઘોડો ની હારશે ને એટલે સોશિયલ મીડિયામાં તમે જોજો કે આ વરઘોડો કહેવાય એને.
અરે મારો ભાઈ બધા રાફડા સુના ન હોય ને મણી ધરે આરામ કરતો હોય.
હા તો તમે આ નવનીત ભાઈ રાફડો હુનો જ લાગ્યો તો શું?
તને હું આ તું અમુક અમુક શબ્દ બોલે છે ને ગાયોમાં ને એમાં, એ તું બહુ ખોટું બોલે છે.
અરે પણ ગાળી ગાળી બોલી હોય રેકોર્ડિંગ નાખો મારામાં.
હા અમે બારાડીને બોલતો કેમ ભાઈ ગાયો તું?
અરે અમીર બારાડીને લાઈન ઉપર લ્યો,
હા એ હું તને વિડીયો વિડીયો બધું નાખી તું તારે તને.
અમીર બારાડીને લાઈન ઉપર લ્યો,
હા હા
અમારા મોઢે ગાળ આવે જ નહીં.
હવે કેમ નહીં હવે બોલજો એની જે હું તને વિડીયો નાખું ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ,
હા બસ નાખ તાણા, કોઈ વાંધો નહીં. બાકી આ બે સમાજની લડાઈ નહીં.
એટલે નકર પછી હા તે હું હા સમાજને આ તું તમારી પર્સનલ મેટર છે, તું સમાજને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો, નકર છેલ્લા તું સાત દિવસથી વિડીયો બનાવે છે, મેં તને કોઈ દી કોલ કર્યો?
હા પણ એવો એકય શબ્દ, હા પણ એકય મેં સમાજને ટાર્ગેટ કરીને વિડીયો બનાવે નાખો મારામાં.
હા હું તને નાખું ને હમણાં, તું હું લેવો ટેન્શન લે છે ને તને તને હકીકતમાં પૂરી મેટલની ખબર નથી ને તું ડાયરેક્ટ જયરાજ આતાનું નામ આપે છે ભાઈ.
હમ નાખો તમે તમારે. મને પૂરી મેટરની ખબર જ છે. સંવિધાન શું કહે, કાયદો શું કહે,
હે
કાયદો શું કહે?
હા પણ કાયદો શું કે છે એ તું સાંભળતો જ નહીં હોય ને. પેલા પર્સનમાં તો ચાર છોકરા તો તમારા.
અરે હું હું તો બધું સાંભળું જ છું. કાયદો એમ કહે જેવડી ફરી.
અરે એ ભાઈ હોપારા વાત સાંભળ પેલા
હા તું હોપારા હોપારા ના કરીશ.
પેલા તો ચાર એ એ તું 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 સાંભળ મારી વાત સાંભળ હોપારા તું.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, પેલા મારી વાત સાંભળી લે, પેલા મારી વાત સાંભળી લે.
હા બોલ, હા બોલ.
હું ઘરે હું ને એટલે અપશબ્દ બોલતા પેલા પાંચસો દાન વિચારી લેજે, કારણ કે હું ઘરે હું, બરોબર?
હા હા પેલા પ્રથમ જ તે મારા મેં તને દસ કોલ કર્યા તો કોલ નહોતો ઉપાડ્યો કેમ ભાઈ?
એટલે તું કોઈ મોટો પીએમ કે સીએમ હોય ને હું તાર ફોન ઉપાડું પેલો ફોન.
હા તો તું કાલ સાંજે કોલ કર્યો, કાલ સાંજે પેલા રંગે ઉપાડી લીધો, પછી તું દસ કોલ મેં તને કર્યા તે ઉપાડ્યો નતો. પેલા તો પેલા મારી વાત સાંભળ આખી.
હમ
હા હું તો મને પેલા કહેતો હતો કે હવે બોલ.
કાયદો શું કે જેવડી ફરિયાદી લખાવે ને એવડી ફરિયાદી લખવાની પોલીસને.
હા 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 હા
તો આપણા નવનીતભાઈ હે એમને ફરિયાદી લખાઈ કે ભાઈ મને જયરાજા ગુંડાઓએ માર્યો, બરોબર?
હા હા હા
તો પછી એનું ચમ ફરિયાદીમાં નામ ના આવ્યું? ઓલો કાંઈ પ્રૂફ હ, વિડીયો હ, રેકોર્ડિંગ હ, પછી ઓલા ગુંડાએ એની હારે વિડીયો કોલમાં વાત કરતા હતા એ બધું ઓલા કાંઈ સબૂત હ, તો એમ છતાં એનું નામ કેમ નહીં?
બસ ભાઈ ઈ હા હા હાલો વાત સાંભળે ભાઈ, એ બધું પેલાનું છે.
હમ
તું કેમ આ તું અત્યારે તમે આ તમે રાજકારણની રીતે રમો એ થોડું યાર સારું લાગે.
અરે પેલાનું નથી મારા ભાઈ,
અરે તું યાર જોઈ લેજે, હું અને તને તારીખ વાઇઝ તને દેખાડું મારા ભાઈ, તારીખ વાઇઝ તને દેખાડું ક્યાંનું છે ને આ નવનીતને માર્યો કોણ ને મારવામાં કોણ કોણ છે એ તને બધું દેખાડું. એમાં જયરાજનો કાંઈ દોષ જ નથી મારો ભાઈ, જયરાજ આતાનો એમાં કશું દોષ નથી.
એ તો પણ પણ એ તો તમે કહો ને કે જયરાજનો કઈ વાંક નહીં. નવનીતભાઈ શું કહે?
હા હા
તમે જયરાજનું માનો હો, અમે નવનીતભાઈનું માનીએ.
હા પણ તમે નવનીતભાઈ નું માનો તો હવે તું જ તે સમજી લે ને, તમારી જ તે તમારા સમાજના ચાર છોકરા હતા તો હવે તમે તમારે પેલા એનું કંઈક ઓલું કરવું પડશે ને.
અરે અમારા સમાજના ફોલાઈન લઈ ગયા હે ધજા ચડાવવાનું કઈ દ્વારકામાં.
ઓકે ઓકે, હાલ ધજા ચડાવવાનું કઈને લઈ ગયા તો એ કેમ મારી ગયા ભાઈ?
હમ એ તો આમાં એ એમને ખબર, પણ એમનો વારો તો સરશે જ તે ને.
હે હા તું અમુક અમુક ખોટી રીતે ઉલ્યો છો એટલે આ તું ક્યારનો હું વિડીયો બનાવવાનો નતો, આ તો સાત દિવસથી હું તને જ જોઉં છું.
હમ હમ
બહુ તું આમ અમુક અમુક શબ્દ તે ખોટા બોલશો એ હું તને હમણાં વિડીયો નાખું છું બધે.
હમ
એટલે તું જ્યારે હોય ત્યારે પર્સનલ મેટર એ પર્સનલમાં બતાવો, સમાજને ટાર્ગેટ કરીને ના બોલો ભાઈ, નકર મજા નહીં આવે. ઓકે ભાઈ?
અરે સમાજને ટાર્ગેટ કોઈ કરતું જ નહીં, પેલી વાત જ ત્યાં.
હા હા
હમ
એટલે બધા રાફડા હુના ન હોય તો મની ધરે આરામ કરતો હોય.
હા મારે મણી ધરજ આવી ગયો. હા તમ તમારે.
હા તો કાંઈ વાંધો નહીં, બધા મણી ધરે જ હોય ને ઘરનું કૂતરું ઘેરે જવા મારે કોઈક બહાર નીકળે ને કોઈક ધરબી, ઘરનું કૂતરું ઘેરે જવા મારે કે બહાર નીકળે ને તારે ધરબી છે મારો ભાઈ.
હમ અરે પણ તમને કહું છું વચ્ચે વચ્ચે ભેગા થવી બોલો.
એટલે એવો વેમમાં અરે મારો ભાઈ ભાવનગર નથી ભેગું થવાનું, હું તારા ગામમાં આવીને તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ, મારે તારે વચ્ચે નથી ભેગું થવાનું, હું ભાઈ તારા ગામમાં આવી બસ.
અરે ભાવનગર ભેગા થવી. ઓકે, welcome.
હોને ભાઈ કાંઈ નહીં, ચાલ મળીશું. ઓકે સારું હાલ.
Okay, Welcome.
ને તું બોલવામાં થોડીક સભ્યતા રાખજો.